તમને મજા આવે, આનંદ આવે તો બધા આપજો, નકર જય માં મેલડી. હે હાલો
હાલ હાલ.
માટે મેલી મેલા ભોગ લે અને મારી મેલડી મેલડી મેલા નહીં ખાય, પણ જેના જેના એકળ ભાંગલે પૂજાતી હોય મેલડી, અરે રે એના દુખડા અંદર ભાંગી જા. આ મેલડી છે સાહેબ. હા, મારી મેલડી તો એમ કે છે કે વેણ જવા દઉં અને વેણનો વટાવ જવા દઉં, ઈ પેલા જો નો આવીને ઊભી રહી જાવ ને તો કળી કાળની મેલડી મટી જાવ ભલા માણા. હે, આ ઈ મેલડીને યાદ છે. અને એક વખત એના નામ ઉપર આપી દેજો, નકર મારી મેલડી એમ કે છે જા જા રાકા, એક મારા નામ ઉપર હોનું દાન ન કરી શક્યો, આની કરતા તો તને નો આપ્યું હોત ને તો સારું હતું. આવું જીવનની માલપા અફસોસ રહી જાય, આવું થાય નહીં, આનું ધ્યાન રાખજો. હે, નકર પછી હોય હો ગાડી આવતી હોય અને પછી ધાડ દઈને અડી જાય, એ ક્યારેક આવો વિચાર આવે કે તેથી આની કરતા આપ્યા હોત ને તો આજ આ ન થયું હોત. અને કદાચ 120 20 ગાડી જાતી હોય અને એ એ એ એ કરીને વહી જાય ને ત્યારે માનવાનું કા હો આપ્યા હતા ને એનું ફળ છે, એટલા માટે યાદ કરે. હે, એ મેલી મેલી તને હવે કોઈ કહે, અને મારી મેલડી મેલડી મેલી નથી તલવાર, પણ જેના જેના એ કુળમાં પૂજાતી હોય મેલડી, અરે રે એના દુકડા અંદર ભાંગી જાય. આ મેલડી છે સાહેબ. હા, એટલે જેને મજા આવે, આનંદ આવે એ બધા વધાવતા રહેજો, કોઈ બાકી ન રહેતા. ત્યારે એ આ પણ ક્યાં ગઈ ક્યાં ગઈ મારી અડધી રાતનો હોકારો, મારી વડવાનું દેવ. એ આ માતાજી તારું વેણ જાય, વેણનો વટાવા જવા દશ નહીં દશ નહીં દશ નહીં. એ આ પણ મારી મેલડી કે તમને ભૂખ્યા જગાડું, ભૂખ્યા હુવાડું નહીં. એ આ પણ મારી મેલડીને હાલ કહેવાનો વદાડ હોય નહીં, હોય નહીં, હોય નહીં. અરવિંદભાઈ ઠાકરસિંહભાઈ સ્વર્ગવાસી, એના નામથી મારી મેલડીને 100 રૂપિયા આપીને વધાવે. અને તેથી મારી મેલડીને કોઈ યાદ કરે છે સાહેબ, શું કે છે? હે એ ડમર ડાક વાગે માના, ડમર ડાક વાગે, મારી ચૂલવાડી મેલડી ના ડમર ડાક વાગે. એ હાલો રે જોવાને માને, હાલો રે જોવાને, મારી ભાઠાવાડી મેલડી ને હાલો રે જોવાને. એ મારા વાલા, એ મારા વાલા ના વિહામાં બની તારી મેલડી રે, તારી મેલડી. એ મારા વાલા, એ મારા વાલા ના વિહામાં બની તારી મેલડી રે, તારી મેલડી. વડલો કહે રે પણરાયું હળગી, મેલી દિયો ને જૂના માળા માળા માળા. એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા ના વિહામાં બની તારી મેલડી રે, તારી મેલડી. અને એમાંય આવું બધું ગાવી અને એ તો કોઈ દેવનો દીકરો હોય ને એ ગાતો હોય ને તેથી રોડું લાગે ભલા માણસ. પણ અમે રામા મંડળ વાળા, અમે મેલડીને યાદ કરવી ને એ આખો સુર અલગ હોય, એ રાગ અલગ હોય, એ ગાવાનું અલગ હોય. અમે મેલડીને યાદ કરવી કેવી રીતે યાદ કરવી? ત્યારે એ મેલડી
જીજી મેલડી, આહા મેલડી રમે, મારા મેલડી રમે, હલો નવરંગા માંડવે મેલડી રમે. એ હાલો જોવા માને હાલો જોવા, મારી મેલડી દેવને હાલો જોવા.
અને એમાંય અમારે કટી સેના ગામ ખેતાટીંબી, એવી કટી સેના ગામ ખેતાટીંબી મારી લીમડાવાળી મેલડીને 101 રૂપિયો આપીને વધાવે. બીજા 101 રૂપિયો મારી મેલડીના નામ ઉપર.
એ રમવા દેજો માને રમવા દેજો, એ રમવા દેજો માને રમવા દેજો, મારી મેલડી દેવને રમવા દેજો.
અને એમાંય 201 રૂપિયો મારી ગાંડી ધારની મેલડી ભલા માણા. હા, એ ગાંડી ધારની મેલડીના નામ ઉપર 201 રૂપિયો અહીંયા વધાવે મારા બાપ, ધન્યવાદ. અરે હમણાં એની પાસે ગવડાવું. કોણ એમ કે મંડળવાળા કે ને, મંડળવાળા કહેતા હોય તો આજનો દી 100 100 રૂપિયા થાય. એમ નામ થોડું, એની દશા તો જોવો તમે. એ કે ગોરધનભાઈ પાસે ગવડાવો, એ કે એક મેલડીનું ગીત, અને બધાયનો આગ્રહ હોય ને તો બધાય હો હો કાઢો, તો હું આજે એની પાસે ગવડાવું, નકર નો ગવડાવું. હા, કાઢો બધાય હો.